મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જામનગરમાં જન્મ મરણ શાખામાં કોર્પોરેટરનો હોબાળો સામે આવ્યો છે. સર્વર ડાઉન હોવાનું કહી બારી બંધ કરી દેતા ભારે રોષ જોવા મળ્યો છે. વિપક્ષી કોર્પોરેટર રચના નંદાણીયાએ હોબાળો કર્યો છે. દાખલા કાઢવાની બારી પર બેસી ઉહાપો મચાવ્યો હતો. સર્વર ધીમું હોવા છતાં લોકોને કામ કરવામાં ઠાગાઠૈયા સામે આવ્યા છે. કર્મચારીઓએ સામે આક્ષેપો લગાવ્યા છે. લાઈનો લાગી હોવા છતાં લોકોને મુશ્કેલી વેઠવવાનો હાલવારો આવ્યો છે. જન્મ મરણના દાખલા માટે લોકોને હાલાકી વેઠવવાનો હાલવારો આવ્યો છે. મહત્વનું છે કે સર્વર ડાઉન હોવાનું કહીને બારી બંધ કરી દેતા રોષ જોવા મળ્યો છે. મહત્વના સમાચાર જામનગરથી સામે આવી રહ્યા છે. જામનગરમાં લોકોએ કહી શકાય કે હોબાળો મચાવ્યો છે. જન્મમરણના દાખલા કઢાવવા માટે લોકોની લાંબે લાંબી લાઈનો લાગી હતી. કર્મચારીઓએ સામે આક્ષેપો કર્યા છે.
હું રચના માડમ નંદાણીયા, વોર્ડ નંબર 4ની કોર્પોરેટર. આજ ઘણા ટાઈમ પછી અતુલભાઈનો ફોન આવ્યો કે રચનાબેન, જન્મ મરણમાં મને થોડોક ડખો લાગે છે અને મારી તબિયત ઠીક નહોતી, હું હમણાં નહોતી આવતી કોર્પોરેશન. એટલે મેં કીધું ચાલો હું આવું છું, તમે પહોંચો. એટલે હું આવતી હતી ને ખરી રીતે તો રસ્તામાં જન્મ મરણના સાહેબ છે ને મેં જોયા. બા, એ સાહેબનું નામ નથી બોલતી, એ આમ મને રસ્તામાં મળ્યા, મેં એને જોયા ખરી રીતે. અને પછી મેં નીચે આવીને જોયું તો એ સાહેબ નહોતા. એટલે મેં પૂછ્યું સાહેબ ક્યાં? તો કે કોર્ટમાં ગયા છે. પણ એ કોર્ટમાં નહોતા, મેં એને લીમડા લાઈનમાં જોયા. છતાંય હું કાંઈ બોલી નહીં. તો મેં કીધું ચાર્જમાં કોને મૂકીને ગયા છે? કોર્ટમાં ગયા હોય તો હાલો, કોર્ટમાં ગયા હોય તો કદાચ ઘરે કાગળિયા વાગડિયા લેવા ગયા હોય તો કે ચાર્જમાં એ કે બીજા સાહેબને મોકલ્યા છે. એ સાહેબને મેં તાત્કાલિક બોલાવીને કામ કરવા બેસાડ્યા ને એટલે એ સાહેબે સીધો અહીંયા બારીમાં ફોન કરી દીધો, એક બારી બંધ કરી દ્યો, બરાબર છે, અને ટોકન દઈ દ્યો. એટલે અતુલભાઈએ મને પાછો કીધું કે રચુબેન નીચે બારી બંધ કરી દીધી. મેં કીધું કેમ? તો કે ખબર નહીં. નીચે જઈને પૂછ્યો મેં કે બારી કેમ બંધ કરી દીધી? તો કે સર્વર ડાઉન.